નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો એ બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ આપણા ભારતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા જિલ્લામાં દસ કરોડ રૂપિયાના ખર્ચે બ્રીડિંગ એન્ડ કન્ઝર્વેશન સેન્ટર વિકસાવવામાં આવશે? તો જવાબ આવશે કચ્છ જિલ્લામાં. કઈ જગ્યાએ? કચ્છ જિલ્લામાં. એકચ્યુઅલી અહીંયા એક બહુ મોટી બાબત છે જે મિસ થઈ ગઈ છે. બ્રીડિંગ એન્ડ કન્ઝર્વેશન સેન્ટર પણ કોના માટેનું? તો જેને આપણે હેણોતરો કહીએ છીએ, કેરેકલ, એના માટેનું. તો કચ્છ જિલ્લાના સામત્રા ગામ નજીક ચાડવા રખાલ વિસ્તાર છે, ત્યાં કેરેકલ એટલે કે હેણેતરો બ્રીડિંગ એન્ડ કન્ઝર્વેશન સેન્ટર વિકસાવવા માટે રાજ્ય સરકાર દસ કરોડ રૂપિયા ફાળવવાના છે. દસ કરોડ રૂપિયા. આખા દેશની અંદર અતિ દુર્લભ અને ગુજરાતમાં પણ ફક્ત કચ્છમાં જ જોવા મળે છે. આ જે હેણોતરો છે એના લાંબા ગાળાના સંરક્ષણ અને સંવર્ધન માટે આ વિસ્તારને કેરેકલ પ્રજનન અને સંરક્ષણ વિસ્તાર તરીકે વિસ્થાપિત કરવામાં આવશે. પ્રધાનમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છના માંડવીમાં શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ખાતે આયોજિત એક સમારોહમાં આ જાહેરાત કરી હતી.
વન્યજીવ તથા વાનસ્પતિક સંશોધનકારો માટે પોટેન્શિયલ ધરાવતો આ વિસ્તાર ઇકો ટુરિઝમ એક્ટિવિટીની પણ સંભાવના ધરાવે છે. આ જે ચાડવા રખાલની ચાર હજાર નવસો હેક્ટર જમીનનો કબજો એ કચ્છના પૂર્વ રાજવીય પરિવાર પરિવારોએ શું કર્યું? આપણા જે મુખ્યમંત્રી છે ને હાલના સત્તરમા નંબરના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય સરકારને સોંપ્યો. રાજ્ય સરકારનો મહેસૂલ વિભાગે પ્રાકૃતિક સંપદાના સંરક્ષણ અને સંવર્ધન માટે ચાડવા રખાલની આ જમીન વન વિભાગને સોંપી છે. તમને ખ્યાલ હોય તો ગઈકાલે જ આપણે ભણ્યા હતા કે કચ્છની અંદર એક વિસ્તાર છે જ્યાં ભારતનો નહીં સમગ્ર વિશ્વનો સૌથી મોટામાં મોટો હાઇબ્રિડ પાવર પ્લાન્ટ છે, અદાણીનો સોલર અને વિન્ડનો. એ જે અદાણી છે એમાંથી જે વીજળી ઉત્પન્ન થશે એ ગૂગલને આપશે. તમારે કહેવાનું છે કયા વિસ્તારની હું વાત કરી રહ્યો છું. જો જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે ભારતીય વાયુસેના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો આજનો દિવસ છે આઠમી ઓક્ટોબર, ભારતીય વાયુસેના દિવસ, Indian Air Force Day. Nineteen thirty two ઓગણીસો બત્રીસમાં આઠમી ઓક્ટોબરના રોજ ભારતીય વાયુસેનાની સ્થાપના થઈ હતી. તેથી જ આ દિવસને ઇન્ડિયન એરફોર્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો ભારતીય વાયુસેનાની સ્થાપના ઓગણીસો બત્રીસમાં બ્રિટિશ સરકાર દ્વારા રોયલ એરફોર્સનું સમર્થન કરવા માટે થઈ હતી. નોંધનીય છે, ભારતીય વાયુસેના જે વાયુસેના ભારતીય સશસ્ત્ર દળની વાયુસેના છે અને તેને યુનાઇટેડ કિંગડમની રોયલ એરફોર્સ માટે સહાયક દળ તરીકે દર્શાવવામાં આવી હતી. ઓગણીસો પચાસમાં ભારત એક ગણતંત્ર દેશ બની ગયો અને ત્યારે સશસ્ત્ર દળમાંથી રોયલ હટાવી દેવામાં આવ્યું અને તેને કરી દેવામાં આવ્યું ભારતીય વાયુસેના, આવું નામ આપવામાં આવ્યું. ભારતીય વાયુસેનાની સ્થાપના એર માર્શલ સુબ્રતો મુખર્જીએ કરી. આઝાદી બાદ પહેલી એપ્રિલ ઓગણીસો ચોપનમાં સુબ્રતો મુખર્જી ભારતીય વાયુસેનાના પ્રથમ વાયુસેના પ્રમુખ તરીકે નિમણૂક પામ્યા. બરાબર છે. હાલમાં તમને ખબર છે વાયુસેનાના પ્રમુખ છે એમનું નામ શું છે? અમરપ્રીત સિંહ નવા બન્યા છે. તો તમારા માટે પ્રશ્ન, જે વાઇસ ચીફ છે, ઉપપ્રમુખ છે, એનું નામ શું છે? અને આ વર્ષે ચેન્નઈમાં આની ઉજવણી છે, ચેન્નઈમાં મરીના બીચ છે ત્યાં. ભારતીય વાયુસેનાની ગણતરી વિશ્વની ચોથી સૌથી મોટી એરફોર્સમાં થાય છે. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં સ્થિત છે હિન્ડન એરફોર્સ સ્ટેશન, એશિયાનું સૌથી મોટું એરબેઝ છે. જ્યારથી ભારતીય વાયુસેના અસ્તિત્વમાં આવી છે ત્યારથી જ તેનું સૂત્ર છે, શું નામ છે? નભ પુરુષમ દીપ્તમ, એટલે કે ગર્વ એટલે અથવા તો ગૌરવ સાથે આકાશને સ્પર્શવું. અને આ જે વાયુસેનાનું સૂત્ર ભગવદ્ ગીતાનું અગિયારમો અધ્યાય છે ને ત્યાંથી લેવામાં આવ્યું છે. ઓકે, યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
જસપ્રીત બુમરાહ આઈસીસી દ્વારા જાહેર જાહેર કરાયેલ બોલરોની રેન્કિંગમાં પ્રથમ નંબર પર આવ્યા છે. તો કાનપુરમાં બાંગ્લાદેશ સામેની બીજી ટેસ્ટમાં છ વિકેટ લેનાર બુમરાહ અશ્વિનને પાછળ છોડીને નંબર વનનું સ્થાન મેળવ્યું. અશ્વિન બુમરાહથી માત્ર એક રેટિંગ પોઈન્ટ પાછળ છે. રવિન્દ્ર જાડેજા ટોપ ટેનમાં સ્થાન મેળવનાર ત્રીજો ભારતીય છે, છઠ્ઠા નંબર પર. તમને ખબર છે, રવિન્દ્ર જાડેજાએ રિસન્ટલી ત્રણસો વિકેટ લીધી. ભારતનો પ્રથમ લેફ્ટ સ્પિનર બન્યા છે જે ત્રણસો વિકેટ લીધી હોય. અને જસપ્રીત બુમરાહ છે, એમણે તાજેતરમાં ચારસો વિકેટ લીધી, એ પણ યાદ રાખજો. આઈસીસીએ બેસ્ટ બેટ્સમેનોની રેન્કિંગ પણ જાહેર કરી છે, ત્યાં ભારતીય ઓપનર યશસ્વી જયસ્વાલ ત્રીજા નંબર પર છે. એમનાથી આગળ છે જો રૂટ અને can Williamson. I C C international cricket કાઉન્સિલની વાત કરીએ તો સ્થાપના ઓગણીસો ને નવમાં કરવામાં આવી. હેડક્વાર્ટર છે એનું દુબઈમાં. એના હાલના ચેરપર્સન છે, એમનું નામ છે Greg Barclay. Imran Khwaja vice chairperson અને એના નવા જે ચેરપર્સન બનવાના છે પહેલી ડિસેમ્બર બે હજાર ને ચોવીસથી, નામ તમારે એમનું કહેવાનું છે, કમેન્ટમાં લખો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને જો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો બંનેને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો તમારે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેવાની, લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા પીડીએફ મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે, બરાબર? અને તમારા મિત્રોને તમે વોટ્સઅપના સ્ટેટસમાં મૂકો તો સૌથી બેસ્ટ. તાજેતરમાં ડીઆરડીઓએ કઈ જગ્યાએ સફળતાપૂર્વક ચોથી generation very short range air defence સિસ્ટમના ત્રણ હવાઈ પરીક્ષણો કર્યા? તો જવાબ આવશે રાજસ્થાનમાં. ઓકે, તો તાજેતરમાં જ આપણું Defence Research and Development Organisation એટલે કે ડીઆરડીઓએ રાજસ્થાનના પોખરણ ખાતે, તમને ખબર છે ને, પોખરણમાં આપણે અણુ ધડાકો કર્યો હતો. સૌપ્રથમ ઇન્દિરા ગાંધીની સરકાર હતી ઓગણીસો ચુમ્મોતેરમાં, જેને સ્માઇલિંગ બુદ્ધા નામ આપવામાં આવ્યું. ત્યારબાદ અટલ બિહારી વાજપેયીની સરકાર હતી ત્યારે ફરીથી એક અણુ ધડાકો કરવામાં આવ્યો, જેનું નામ આપવામાં આવ્યું હતું ઓપરેશન શક્તિ. તો ચોથી generation very short range air defence સિસ્ટમના ત્રણ હવાઈ પરીક્ષણોનું સફળતાપૂર્વક પૂર્ણ કર્યા. છેલ્લા બે દિવસમાં આયોજિત પરીક્ષણો હાઈ સ્પીડ લક્ષ્યો સામે હાથ ધરવામાં આવ્યા, જેમાં મહત્તમ શ્રેણી અને મહત્તમ ઊંચાઈના અવરોધ, કેવા મહત્તમ શ્રેણી, મહત્તમ ઊંચાઈના અવરોધના અત્યંત જટિલ પરિણામો દર્શાવવામાં આવ્યા. આ વિકાસ અજમાયશમાં શસ્ત્ર પ્રણાલીઓની હિટ ટુ કિલ ક્ષમતાની પુનરાવર્તિત પ્રદર્શિત કરવામાં આવી, જેમાં વિવિધ લક્ષ્યો સાથે સંકળાયેલા સંજોગોમાં નજીક આવવું, ઉતરવું, ક્રોસિંગ મોડ્સ આવરી લેવામાં આવ્યા હતા. વીએસએચઓઆરડીએસ, બરાબર છે, એ સહયોગી સાથે મળીને સ્વદેશી રીતે ડિઝાઇન અને વિકસિત કરવામાં આવ્યું છે. ડીઆરડીઓની વાત કરીએ તો એની સ્થાપના પહેલી જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાવનમાં ઓગણીસો અઠ્ઠાવનમાં નાસાની સ્થાપના પણ થઈ હતી, અમેરિકાની સ્પેસ એજન્સી, પરંતુ એની સ્થાપના કઈ તારીખે હતી? ઓગણત્રીસમી જુલાઈ હતી.
અને ઓગણત્રીસ જુલાઈ છે એને આપણે ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં મનાવીએ છીએ. કયા દિવસ તરીકે? તો વિશ્વ વાઘ દિવસ તરીકે. ડીઆરડીઓની આપણે વાત કરતા હતા, એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે અને એનો મુદ્રાલેખ છે, એટલે કે મોટો છે, બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. તમારા માટે પ્રશ્ન, ડીઆરડીઓના ચીફ કોણ છે? કમેન્ટમાં લખો. તાજેતરમાં કોણે અમદાવાદમાં રૂપિયા એકસો ચાલીસ કરોડના ખર્ચે તૈયાર થયેલી નવનિર્મિત પોલીસ કમિશનરની ઓફિસનું ઉદ્ઘાટન કર્યું? તો જવાબ આવશે અમિત શાહ. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જેઓ સહકાર મંત્રી પણ છે, અમદાવાદમાં એકસો ચાલીસ કરોડના ખર્ચે થયેલી નવનિર્મિત પોલીસ કમિશનર ઓફિસનું ઉદ્ઘાટન કર્યું. આશરે એકસો ચાલીસ કરોડના ખર્ચે બનાવેલી છે. અઢારસો સ્ક્વેર મીટરની વિસ્તારને આવરી લે છે અને સાત માળની છે. અને આ કમિશનર કચેરીમાં કર્મચારીઓની ફિટનેસ માટેની સુવિધાઓ, જીમ, નાગરિકો માટે પાર્કિંગ, સીસીટીવી કેમેરા, ફાયર સેફ્ટીના સાધનો, સેન્ટ્રલાઇઝ એર કન્ડિશનિંગ જેવી સુવિધા, આ બધાનો સમાવેશ થાય છે. નાગરિકોની સુરક્ષા માટે શહીદ થયેલા પોલીસ કર્મચારીઓની યાદમાં અહીં એક સુંદર સ્મારક પણ બનાવવામાં આવ્યું છે. નવા પોલીસ કમિશનરની જે ઇમારત છે એમાં સાયબર સાથી પુસ્તક એના શુભારંભ સાથે જોઈન્ટ ઇન્ક્વાયરી સેન્ટર, યાદ રાખજો, જોઈન્ટ ઇન્ક્વાયરી સેન્ટર બનાવ્યું. આ ઉપરાંત તેરા તુજકો અર્પણ પોર્ટલનું પણ ઉદ્ઘાટન. ત્રણ ત્રણ વસ્તુ: સાયબર સાથી પુસ્તક, જોઈન્ટ ઇન્ક્વાયરી સેન્ટર, તેરા તુજકો અર્પણ પોર્ટલ. હવે આ જોઈન્ટ ઇન્ક્વાયરી સેન્ટરની વાત એટલા માટે કે એ સ્થાપના શા માટે થઈ કે જે કેન્દ્રીય એજન્સીઓ છે એ અમદાવાદ પોલીસ સાથે ટાઈઅપ, એટલે કે બંને જોડે થઈને કામ કરે. કઈ કઈ બાબતમાં? કે કોઈ પોલીસ રમખાણ થયા હોય, આતંકવાદી હુમલા થયા હોય, શાંતિની અને અન્ય પરિસ્થિતિમાં યોગ્ય રીતે વૈજ્ઞાનિક તપાસ થઈ શકે. તેરા તુજકો અર્પણ આ પોર્ટલ નાગરિકો માટે ઘરે બેઠા ફ્રીઝ થયેલા નાણાં પરત મેળવવાની પ્રક્રિયા સરળ અને સુલભતાથી મળી રહે માટે શરૂ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ શહેર પોલીસ અને the Ahmedabad district cooperative bank લિમિટેડના સંયુક્ત પ્રયોજનથી સાયબર સલામતીની જાગૃતિ લાવવા માટે સાયબર સાથી નામની પુસ્તિકા તૈયાર કરી છે. તમને ખબર છે કે પોલીસ સામે આપણે ફરિયાદ કરવી હોય તો કયો નંબર છે? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. ભારતનું પ્રથમ માનવરહિત પોલીસ સ્ટેશન ગિફ્ટ સિટીમાં બનવાનું છે. પોલીસમાં પોલીસ સ્મૃતિ દિવસ એકવીસમી ઓક્ટોબરે મનાવવામાં આવે છે. પોલીસને ફરિયાદ કરવા માટે સો નંબર. રિસન્ટલી આપણે ભણ્યા કે ઓગણીસો ત્રીસ આ નંબર સાયબર ફ્રોડની હેલ્પલાઇન છે. આ નંબરમાં ઉત્કૃષ્ટ સેવા બદલ આપણી ગુજરાત પોલીસ છે એને એવોર્ડ આપવામાં આવ્યો હતો. બે હજાર ત્રેવીસમાં ભારતનું બેસ્ટમાં બેસ્ટ પોલીસ સ્ટેશન બન્યું હતું રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશન, તેલંગાણા. બધી બાબતો યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. બહુરાષ્ટ્રીય દરિયાઈ કવાયત મલબાર બે હજાર ચોવીસ તો આ મહિનાની આઠમી તારીખથી, એટલે કે આજથી શરૂ થશે.
ભારત દ્વારા આયોજિત આ દરિયાઈ કવાયતમાં ઓસ્ટ્રેલિયા, જાપાન અને અમેરિકાના નૌકાદળો ભાગ લેશે. મલબાર બે હજાર ચોવીસ સહયોગ અને કાર્યક્ષમતાઓ આ સહિત વિવિધ પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં વિશેષ કામગીરી, સપાટી, હવા, સબમરીન વિરોધી યુદ્ધ એના પર પણ ચર્ચા કરવામાં આવશે. તો આ યાદ રાખજો. તમને ખબર હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા કાઝિંદ કઝાકિસ્તાન અને ભારત વચ્ચેની કવાયત ઉત્તરાખંડમાં શરૂ થઈ હતી. યુકે એટલે કે ઉત્તરાખંડમાં, બરાબર છે? આ યાદ રાખજો. ચલો આગળ વધીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને જે ટેલિગ્રામ ચેનલ છે આપણી એ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ બંને મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઈરાની ટ્રોફીમાં બેવડી સદી ફટકારનાર મુંબઈનો પ્રથમ બેટ્સમેન કોણ બન્યો છે? તો જવાબ આવશે સરફરાઝ ખાન. કોણ છે? સરફરાઝ ખાન. તો ઈરાની કપ બે હજાર ચોવીસની મુંબઈ અને રેસ્ટ ઓફ ઇન્ડિયાની મેચ જે રમાઈ, જેમાં સરફરાઝ ખાને બેવડી સદી ફટકારી છે. મુંબઈનો પ્રથમ બેટ્સમેન અને એકંદરે ચોથો યુવા ખેલાડી છે. ફક્ત છવ્વીસ વર્ષની એજ છે. લખનૌમાં રેસ્ટ ઓફ ઇન્ડિયા સામેની રમતમાં બીજા દિવસે બસો ત્રેપન બોલમાં બસો રન બનાવ્યા. હવે આની પહેલાં આપણે વાત કરીએ તો મુંબઈ તરફથી મોટા મોટા જે ક્રિકેટરો છે રમી ચૂક્યા છે. સુનિલ ગાવસ્કર, મહાન સચિન તેંડુલકર, હિટમેન રોહિત શર્મા. તો તમે જુઓ, little master, master blaster, hitman આ બધા મુંબઈ તરફથી રમ્યા છે, પરંતુ કોઈએ બેવડી સેન્ચુરી મારી નથી. એ વસ્તુ અલગ છે. શું કે વિશ્વમાં પ્રથમ બેવડી સેન્ચુરી કોઈ પુરુષે મારી હોય તો સચિન તેંડુલકરે, પરંતુ અને ઓડીઆઈની વાત ચાલે છે, વન ડે ઇન્ટરનેશનલ ઓડીઆઈમાં પ્રથમ સેન્ચુરી મારનાર વિશ્વમાં પ્રથમ વ્યક્તિ તરીકે એક મહિલા છે. તમને નામ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આ ઉપરાંત ત્રણ ત્રણ વખત બેવડી સદી મારેલી છે રોહિત શર્માએ, એ પણ યાદ રાખજો. વન ડે ઇન્ટરનેશનલની વાત કરી રહ્યો છું. વરિષ્ઠ આઈપીએસ અધિકારી નલિન પ્રભાત જમ્મુ કાશ્મીરના નવા ડીજીપી બન્યા છે. તો ઓગણીસો ને બાણુંની ઓગણીસો ને બાણુંના આઈપીએસ અધિકારી છે. ત્રીસ સપ્ટેમ્બરના રોજ સ્પેશિયલ ડાયરેક્ટર જનરલ તરીકે તેઓ નિયુક્ત થયા હતા અને પહેલી ઓક્ટોબરથી જમ્મુ કાશ્મીરના ડીજીપી બની ગયા છે. ઓકે, તેઓ ઓગણીસો ને બાણુંની બેચના આઈપીએસ અધિકારી છે. તેમનો જન્મ ઓગણીસો અડસઠમાં હિમાચલ પ્રદેશના મનાલીના સુંગુરી ગામમાં. જમ્મુ કાશ્મીરમાં સીઆરપીએફના એડિશનલ ડાયરેક્ટર જનરલ, સીઆરપીએફના આઈજીપી તરીકે સેવા આપી છે. તેમણે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા અને આતંકવાદ સામે લડવાનો લાંબો અનુભવ છે. ગુજરાતના ડીજીપી કોણ છે?
કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણનો અનુચ્છેદ ત્રણસો તેતાલીસ મુજબ સંઘની સત્તાવાર ભાષા કઈ? તો હિન્દી. ક્યાં આ રહ્યું હિન્દી, ખાલી હિન્દી. અને યાદ રાખજો, વિશ્વ હિન્દી દિવસ તમને પૂછે વિશ્વ, તો દસ જાન્યુઆરી. ભારતમાં રાષ્ટ્રીય હિન્દી દિવસ ચૌદમી સપ્ટેમ્બર. રાજકીય પક્ષોને ચિહ્ન કોણ ફાળવે? તો ભારતીય ચૂંટણી પંચ, જેના અત્યારના હાલના મુખ્ય ચૂંટણી કમિશનર છે, શું નામ છે એમનું? રાજીવ કુમાર. કેટલામાં નંબરના? તો તેઓ પચીસમા નંબરના છે. નીચેનામાંથી ખાલી જગ્યાને સંસદનું ઉપલું ગૃહ કહેવાય. રાજ્યસભા ઉપલું ગૃહ સંસદનું, લોકસભા નીચલું ગૃહ સંસદનું, વિધાનસભા ઉપલું ગૃહ રાજ્યનું, વિધાન સોરી વિધાન પરિષદ ઉપલું ગૃહ, વિધાનસભા નીચલું ગૃહ રાજ્યનું. ભારતીય બંધારણમાં કયા મૂળભૂત અધિકારોની ખાતરી આપવામાં આવી નથી? સંપત્તિનો નથી ભાઈ, હતો ખરો પહેલાં, પણ એ કાઢી નાખવામાં આવ્યો. ભારતીય સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ સહિત કુલ કેટલા ન્યાયમૂર્તિઓની જગ્યા હોય છે? તો ચોત્રીસ, એટલે પાંત્રીસ થઈ ગઈ, બરાબર, ચોત્રીસ પ્લસ એક પાંત્રીસ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હાલોલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં છે? પંચમહાલ. સેકન્ડ પ્રશ્ન, ગુજરાતમાં કુલ કેટલા ચોરસ કિલોમીટરમાં રણ પથરાયેલ છે? રણ વિસ્તાર સત્યાવીસ હજાર બસો. બાબરા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં છે? બાબરા છે અમરેલીમાં. રાધનપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં છે? તો રાધનપુર તાલુકો તો ખબર છે ને, પાટણમાં. સૌની યોજના ગુજરાતના કયા વિસ્તારને સરદાર સરોવર યોજનાનો લાભ આપવા માટે છે? તો સૌરાષ્ટ્ર. સૌની યોજના એટલે સૌરાષ્ટ્ર. ચાર અલગ અલગ લિંક છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, અદાણી ગ્રુપ બે હજાર પચીસથી શરૂ થતા ખાવડા ખાતેના તેના સોલર વિન્ડ હાઇબ્રિડ પ્રોજેક્ટમાંથી રિન્યુએબલ એનર્જી કોને સપ્લાય કરશે? ગૂગલને. સ્પામ મેસેજથી છુટકારો અને નેટવર્કની ગુણવત્તા વધારો કરવાના ટ્રાયના નવા નિયમ ક્યારથી લાગુ થઈ ગયા છે? પહેલી ઓક્ટોબરથી. હવે આજે જે પ્રશ્ન પૂછ્યા છે એના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન એવો હતો કે કચ્છની અંદર કઈ જગ્યાએ ખાવડા ખાતે આવેલો છે વિશ્વનો સૌથી મોટામાં મોટો અદાણીનો પાવર અને એટલે કે સોલર અને વિન્ડ પાવર પ્લાન્ટ, જેની એનર્જી અત્યારે કીધું ને એટલે કે વીજળી ઉત્પન્ન થશે એ ગૂગલને આપવામાં આવશે. આપણી ભારતીય ઇન્ડિયન એરફોર્સ, ભારતીય વાયુસેના છે, એના જે વાઇસ ચીફ છે એમનું નામ શું છે જે નવા બન્યા છે? સુજીત ધારકર. ત્રીજો પ્રશ્ન, આઈસીસીના નવા ચેરપર્સન પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસથી કોણ બનશે? જય શાહ, જેઓ હાલમાં બીસીસીઆઈના અધ્યક્ષ છે, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુત્ર છે. ચોથો પ્રશ્ન, ડીઆરડીઓના ચીફનું નામ શું છે? ડૉક્ટર સમીર વી કામત. પાંચમા નંબરનો પ્રશ્ન, પોલીસ સામે ફરિયાદ કરવા માટેનો number one triple four nine. છઠ્ઠા નંબરનો પ્રશ્ન હતો, ઓડીઆઈની અંદર વન ડે ઇન્ટરનેશનલમાં સૌ પ્રથમ જેણે બેવડી સેન્ચુરી મારી હોય, બેલિન્ડા ક્લાર્ક. ક્યાંના છે? ઓસ્ટ્રેલિયાના. લગભગ ઓગણીસો સત્તાણુંમાં મારી હતી. સાતમો પ્રશ્ન, ગુજરાતના ડીજીપી કોણ છે હાલમાં? તો વિકાસ સહાય. કોણ છે? વિકાસ સહાય. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે રૂપિયા સત્તર કરોડના ખર્ચે આંતરરાષ્ટ્રીય કક્ષાના ગૌરવ પથનું નિર્માણ કરવામાં આવ્યું? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, વર્લ્ડ સ્પેસ વીક સેલિબ્રેશનનું આયોજન ક્યારે કરવામાં આવી રહ્યું છે? જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, તેના જવાબો પણ જોયા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, જ્યાં પણ તમે શેર કરી શકો. બે યુટ્યુબ ચેનલ છે આપણી, એક તો Rajesh Bhaskar, બીજી Rajesh Bhaskar ટુ. બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.